ભરૂચમાં આંખના પલકારામાં મોબાઈલ ચોરી. શક્તિનાથ શાકમાર્કેટમાં મહિલાની નજર ચૂકવી યુવક મોબાઈલ લઈને ફરાર. ભરૂચના શક્તિનાથ શાકમાર્કેટમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક અજાણ્યા યુવકે ચાના ગલ્લા પર બેઠેલી મહિલાનો મોબાઈલ ચોરી કર્યો છે. સમગ્ર ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવીમાં દેખાય છે કે યુવક પહેલાં ગલ્લા પર કંઈક ખરીદવાના બહાને આવે છે, ત્યારબાદ તે ગલ્લાની પાછળ જાય છે. મહિલાનું ધ્યાન ભટકાવીને મોબાઈલ ઉઠાવી લે છે. યુવક ગણતરીના સેકન્ડોમાં ત્યાંથી ફરાર થઈ જાય છે. પોલીસે સીસીટીવીના આધારે આરોપીની ઓળખ માટે તપાસ શરૂ કરી છે. વ્યસ્ત બજાર વિસ્તારમાં બનેલી આ ઘટનાથી વેપારીઓ અને સ્થાનિક રહીશોમાં ચિંતાનું વાતાવરણ છે. પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવીની તપાસ શરૂ કરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।